સુરતની રઘુકુલ ટેક્સટાઇલમાં માર્કેટના વેપારીનું ઉઠમણું. વેપારીએ 15થી 17 કરોડનું ઉઠામણું કર્યા હોવાની ચર્ચા ઉઠી છે. 55 weavers અને 15થી વધુ વેપારીઓના રૂપિયા ફસાઈ ગયા છે. માલ લીધા બાદ નાણાં ન ચૂકવી સંચાલકો ફરાર થઈ ગયા છે. Hari Sanghની સ્નેહા ક્રિએશનના સંચાલકો ફરાર થયા છે. યોગ્ય કાર્યવાહી માટે વેપારીઓને ફોગવા સંગઠનમાં રજૂઆત કરવામાં આવી છે. ફોગવા સંગઠન આગેવાનોની પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત. ભોગ બનેલા weavers વેપારીઓએ કમિશનરને પણ આ અંગે રજૂઆત કરી છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની રઘુકુલ ટેક્સ્ટાઇલ માર્કેટના વેપારીનું ઉઠમણું. આ વેપારીએ 15થી 17 કરોડનું ઉઠામણું કર્યું હોવાની ચર્ચા છે. 55 weavers અને 15થી વધુ વેપારીઓના રૂપિયા ફસાયા છે. આમાં તો માલ લીધા બાદ નાણાં ન ચૂકવીને સંચાલકો રફુ ચક્કર થઈ ગયા છે. Hari Sanghની સ્નેહા ક્રિએશનના સંચાલકો ફરાર થઈ ગયા છે. યોગ્ય કાર્યવાહી માટે વેપારીઓની ફોગવા સંગઠનમાં રજૂઆત. ફોગવા સંગઠન આગેવાનોની પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત. ભોગ બનેલા weavers વેપારીઓએ કમિશનરને રજૂઆત કરી છે.
આજે રજૂઆત લઈને આવ્યા હતા કે આ મોટું ઉઠામણું રઘુકુળ માર્કેટમાં સ્નેહા ક્રિએશન નામથી કરવામાં આવ્યું છે. એક ઉઠમણું એક વર્ષ પહેલાં ગ્લોબલમાં થયું હતું, મોટું હતું અને ત્યાર પછીનું આ મોટું ઉઠમણું છે. ગ્લોબલવાળા ઉઠમણામાં ડાયરેક્ટ સીપી સાહેબે ઇન્વોલ્વ થઈને તોમર સાહેબે એમને સારી રીતે એની રિકવરી કરાવી હતી. 6.5 કરોડની ઉપરનો માલની માતબર રકમ રિફંડ આવી હતી. આમાં પણ ક્યાંક ને ક્યાંક આ આખું સિટિંગ જ છે. આને 3 વર્ષથી બિઝનેસ કરે છે, પણ એક પ્લાનિંગથી આજે એક પેટર્ન બની ગઈ છે કે 6 મહિનામાં ઉઠી જાઓ તો કરોડ 1.5 કરોડમાં ઉઠો, 12 મહિનામાં ઉઠો તો 2 કરોડમાં 3 કરોડમાં ઉઠો, 2 વર્ષમાં ઉઠો તો 4થી 5 કરોડ 7 કરોડમાં ઉઠો. પણ 3 વર્ષનું આખું પ્લાનિંગ હોય તો 15થી 20 કરોડમાં ઉઠવાનો આખો આખો કારસો બનાવવામાં આવ્યો છે. આની અંદર મોટા માથા આશીષ સુરેખા, પછી સ્નેહા, પેલી કેવી સ્નેહા સુરેખા અને અંજુ કેડિયા, આ લોકોની ભાગીદારી પેઢીમાં અને આ લોકો પાસે માતબર રકમ છે અને એક નામચીન લોકો આમાં જોડાયેલા છે.